airport ઉપરથી ઉડ્યું અને લગભગ 600 મીટર ઊંચે પહોંચ્યું પછી તુરંત નીચે પડી ગયું છે. વિમાનમાં 200થી વધુ મુસાફર હતા. એનો સોશિયલ મીડિયા ઉપર air india કોઈ સત્તાવાર આંકડો નથી આપ્યો. air india એ ખાલી ટ્વીટ કરી એટલું લખ્યું છે કે અમારા વિમાનને અકસ્માત થયો છે, જે સરદાર પટેલ ઇન્ટરનેશનલ airport ઉપરથી London ના Gatwick airport ઉપર જતું હતું. આ વિમાનમાં 242 મુસાફરનો એક આંકડો આવે છે અને અત્યારે જે ખબર છે એવા છે કે ઘણા મુસાફરોના મૃત્યુ થયા છે. એ બહુ આઘાતજનક છે. Gujarat માટે પણ દુર્ઘટના મોટી છે, અમદાવાદ માટે પણ છે અને દેશ માટે પણ છે. કારણ કે હજુ તો સવારે કે અડધી રાતે કોઈના સગાવાલાઓ એમના સ્વજનોને airport ઉપર મૂકવા ગયા હશે કે ગઈ રાતે એમણે એકબીજાને વિદાય આપી હશે કે હવે London જઈને ફોન કરજો, ત્યાંથી વિડીયો કોલ કરજો, ત્યાંથી અમને જણાવજો. કોઈ બિઝનેસ માટે જતું હશે, કોઈ ભણવા માટે જતું હશે, કોઈ બીજા કોઈ ફરવા માટે જતા હશે. એ બધાના સપનાઓ વિમાન સાથે તૂટી પડ્યા છે અને જેમના મૃત્યુ થયા હશે એમના ઘરનાઓની શું હાલત થતી હશે, એક મોટો આઘાત એ પણ છે. ભારતમાં આમ વિમાની અકસ્માત આવા મોટા બહુ ઓછા થાય છે. છેલ્લે 2020માં કોઝીકોડમાં એક વિમાન તૂટી પડ્યું ત્યારે લગભગ 175 મુસાફરો, પછી એની પહેલાં 1999માં એક એવો મોટો અકસ્માત થયો હતો. એટલે દુનિયાના પ્રમાણમાં ભારતના વિમાનો અકસ્માતોની સંખ્યા ઓછી છે. જે વિમાન તૂટી પડ્યું એ પણ Boeing નું Dreamliner નામનું બેસ્ટ સેલર, એટલે આખી દુનિયામાં જે વ્યાપક વપરાય છે એ પ્રકારનું હતું. છતાં પણ વિમાની મુસાફરી અને કોઈ પણ મુસાફરીમાં જોખમ છે, એટલે કોઈ જોખમ અથવા તો કોઈ ક્ષતિને કારણે તૂટી પડ્યું હશે તો હવે તપાસમાં બહાર આવશે. પણ આ Gujarat માટે આજનો દિવસ છે એ ઘણો જ ગોજારો સાબિત થયો એમ કહી શકાય, કારણ કે વિમાન તૂટી પડવું એ કોઈ સાક્ષી બનવા જેવી ઘટના નથી અને આવું ન થાય અને જેમના પરિવારો સાથે થયું છે એમને ઈશ્વર એમનું રક્ષણ કરે એવી જ પ્રાર્થના.